નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આપણું શરીરનું વજન જો લગાતાર જો વધતું જ હોય અથવા તો તમને પેટ સંબંધી કોઈપણ પ્રકારની તકલીફ હોય, પેટની ચરબી વધતી હોય, પેટ ફૂલી જતું હોય, તો એનું આપણે એકદમ સચોટ આજના વિડીયોની અંદર નિદાનનો ઉપચાર વિશે વાત કરીશું. તો અત્યારના સમયની અંદર એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે આપણે વજન ઓછું કરવું હોય, પેટની ચરબી ઓછી કરવી હોય તો આપણે જીમમાં જઈએ અને સપ્લિમેન્ટનો એનો નિયમનો ઉપયોગ કરીએ. પણ એની સાથે મિત્રો આજના વિડીયોની અંદર તમારે રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે, પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય એ પણ એકદમ એક્ટિવેટ થઈ જશે અને વજન જો તમારું કન્ટિન્યુ જો વધતું હોય તો એ પણ ધીરે ધીરે કરીને કન્ટિન્યુ એની અંદર તમને ખૂબ ઝડપથી પરિણામ જોવા મળશે. તો અત્યારના સમયની અંદર માની લો કે આપણું પેટનું વજન જો વધી જાય તો પેટ ફૂલી જાય, ચરબી જો લગાતાર જો વધતી જ હોય તો એ મિત્રો થોડા સમય પછી આપણને વધારે તકલીફ આપી શકે. જો કે એક રીતે આપણે સૌ જાણીએ છીએ કે આ પેટ રોગોનું મૂળ છે એ પેટ છે મિત્રો, એનું ઘર છે મિત્રો. એટલે પેટ સંબંધી તકલીફ હોય, પેટની ચરબી વધતી હોય અને વજન જો વધતું હોય તો મિત્રો યુવાન હોય તો એટલી આપણને તકલીફ ના પડે, તકલીફ પડે છતાં પણ આપણે એને સરળતાથી એને બાયપાસ પણ કરી શકીએ. પણ જ્યારે પણ ઉંમરલાયક થાય, ઉંમર વધે અને છતાં પણ આપણું પેટ વધતું હોય, ચરબી વધતી હોય તો આપણે એ સમયે ઘણી તકલીફનો અનુભવ કરવો પડે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો, તમને આવી જ ઘરગથ્થુ ઉપચાર અને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. તો એના માટે મિત્રો તમારે કશે કોઈ મેડિકલ જવાની જરૂર નથી, તમારા રસોડાની અંદર જ છે એટલું અસરકારક આજના વિડીયોની અંદર આપણે પેટ સંબંધી પેટની ચરબી ઓછી કરવાનો ઘરગથ્થુ ઉપચાર વિશે વાત કરીશું. તો એની સાથે તમને જે તમે ખોરાક લો છો મિત્રો, એની અંદર તો દરરોજ એનો ઉપયોગ તો કરો જ છો, પણ એની સાથે બીજા બે એવા સપ્લિમેન્ટ છે, બીજા બે એવા બીજ છે જેનો આપણે ઉપયોગ કરી અને એનો આપણે રસ અથવા તો તમે એને માની લો કે ઉકાળો બનાવીને તમે પીઓ તો તમે કન્ટિન્યુ તમારે સવારે પીવાનું રહેશે મિત્રો. એટલે તમને કોઈ આડઅસર પણ થશે નહીં. માની લો કે તમને એસિડિટી હોય, ગેસની સમસ્યા થતી હોય તો એની અંદર પણ તમને 40થી 50% તમને એની અંદર પણ રાહત જોવા મળશે. એટલે કોઈ આડઅસર થવાની કોઈ શક્યતા નથી મિત્રો, એટલે કોઈ ગભરાવાની જરૂર નથી મિત્રો. તો હવે શરૂઆત કરીએ તો એની અંદર સૌથી પહેલાં છે મિત્રો આપણે જીરું લેવાનું એક ચમચી, એક ચમચી તમે લઈ લો અજમો અને એક ચમચી તમે લઈ લો વરિયાળી.
આ ત્રણેયને થોડું થોડું અંશે ખાંડી નાખો અને 1 કપ જેટલું પાણી લેવાનું, એ પાણીને હલકું ગરમ કરવાનું મિત્રો. અને એ ગરમ કરેલા પાણીની અંદર તમે 1 ચમચી વરિયાળી લીધી, 1 ચમચી જીરું લીધું, 1 ચમચી અજમાનો ભૂકો લીધો ને એ નાખી દેવાનું સાંજે, અને આખી રાત સુધીને એ પાણીની અંદર પલાળવા દો અને સવારે તમે ગાળી અને તમે નાના કોઠે તમે પી શકો. એટલે તમને પેટ સંબંધી તકલીફ હોય એની અંદર રાહત મળશે અને ગેસ એસિડિટીની સમસ્યા હોય એની અંદર પણ તમને ઘણી એવી રાહત મળશે. અને જીરું માની લો કે જીરાની અંદર છે એન્ટીઓક્સિડન્ટ છે, ફાઇબર છે મિત્રો, એટલે પાચન શક્તિ સુધારવાનું પણ કામ કરે છે. અને અજમો છે મિત્રો, અજમો આપણે ગેસ બનતો હોય તો એને બનતો ઓછો કરવાનું પણ કામ કરે છે મિત્રો. એ તો આપ સૌ જાણો જ છો, જીરું, અજમા અને વરિયાળીનો ગુણધર્મો, એના ઉપયોગો આપ સૌ જાણો જ છો. પણ એની સાથે એ ત્રણેયનું જે આપણે કોમ્બિનેશન કરીને એનું જો આપણે રસ પીએ, ઉકાળો પીએ, તો આપણા ચરબીને ઓગાળવાનું પણ કામ કરે છે મિત્રો. એટલે આપણે માની લો કે આપણું પાચન શક્તિ નબળી હોય તો પાચન શક્તિ એકદમ એક્ટિવેટ થઈ જાય, એટલે આપણે ભોજન એકદમ કમ્પ્લીટ એનું પાચન થઈ જાય, એટલે જે ચરબી જે બને છે એ બનતી નથી, એટલે પેટની જે ચરબી એ ઓગાળવા લાગે છે મિત્રો. તો અવશ્ય એકદમ તમે પરેશાન હો, તમારા પેટની કોઈ પણ સમસ્યાના લીધે પેટ વધતું જ હોય, વજન જો લગાતાર વધતું જ હોય, તમે ઘણા એવા નીતિ નિયમોનો અનુસરીને પણ તમને કોઈ ફરક જો ના પડતો હોય તો આ નિયમ તમે અવશ્ય અપનાવજો. તમે દરરોજ પીઓ તો પણ ચાલી શકે, 2 થી 3 દિવસની અંતરે એક એક કપ પીઓ તો પણ ચાલી શકે, એટલે કોઈ એની આડઅસર થશે નહીં મિત્રો. તો અવશ્ય પણ તેનો ઉપયોગ કરજો. અને મિત્રો ખાસ ધ્યાન રાખજો, અત્યારના સમયની અંદર યુવાન વયે જો શરીર વધી જાય તો આપણે કોઈ પણ થોડું ઘણી અંશે આપણે થોડી કષ્ટ કરીને આપણે કોઈ પણ કામ કરી શકીએ. અને જ્યારે પણ થોડું ઘણી અંશે આપણે ઉંમર વધે અને ત્યારે જ શરીરનું વજન પણ એટલું જ હોય, પેટની ચરબી પણ વધી જાય, પેટ પણ ફૂલી જાય, તો એવા સંજોગોની અંદર એ સમયે આપણને ખ્યાલ આવી શકે કે ના, ખરેખર યુવાન વયે જે કંઈ આપણી ભૂલ હતી એ અત્યારે આપણે એની પરેશાની ડબલ થઈ જશે મિત્રો. એટલે ખાસ કરીને તમારા પેટને એકદમ સાફ સુથરું અને એકદમ કમ્પ્લીટ રાખવું જરૂર છે, જેથી કરીને આપણે આપણા શરીરની અંદર બીજા નાના મોટા રોગો પણ પ્રવેશી ના શકે. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી હતી, ટૂંકી અને સચોટ માહિતી છે મિત્રો, ઘરગથ્થુ જ માહિતી છે. તો તમે અવશ્ય એનો ઉપયોગ કરજો. એટલે જીરું, અજમો અને વરિયાળી એક એક ચમચી લઈ લેવાનું, એને ખાંડી નાખો અને 1 કપ ગરમ પાણીની અંદર અમે રાતે તમે પલાળીને મૂકી દો. સવારે તમે નાના કોઠે આ રીતે તમે પી શકો, એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળશે, રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે, એની સાથે મેટાબોલિઝમ સિસ્ટમ એ પણ એકદમ મજબૂત થઈ જશે, ચરબી પણ ઉગડવા લાગશે. ઘણા એવા એની સાથે ઘણા એવા ફાયદાઓ છે મિત્રો. પણ આપણે સૌથી વધારે અગત્યનો મુદ્દો એ છે કે આપણે પેટની ચરબી કઈ રીતના ઓછી કરવી, વજન કઈ રીતના ઓછું કરવું, એની સાથે આપણે પાચન શક્તિ કઈ રીતના સુધારવી, એ 3થી 4 એવા મુખ્ય પોઈન્ટ છે. એની અંદર આ ખૂબ રાહતનો અનુભવ તમને મળી શકે છે. એટલે તમારે કોઈ ખોટા ખર્ચા કરવાની જરૂર નથી, જીમ જવાની પણ જરૂર નથી. અને બને ત્યાં સુધી થોડું આપણે ખોરાક લેતી વખતે થોડું આપણા હિસાબે થોડું નીતિ નિયમો રાખવા જોઈએ, તો એની સાથે પણ તમને ડબલ એવા ફાયદાઓ જોવા મળી શકે છે. તો માહિતી તમને કેવી લાગી? અને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને છતાં પણ આ વિડીયો સંબંધી તમને કોઈ પણ મૂંઝવણ હોય તો અવશ્ય કોમેન્ટ કરજો, તો જરૂરથી તમને જવાબ મળશે મિત્રો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારું ખાસ ધ્યાન રાખજો, પરિવારનું ખાસ ધ્યાન રાખજો, આ અને અમૂલ્ય શરીર આપણે ભગવાને આપ્યું છે એનું ખાસ ધ્યાન રાખજો મિત્રો, જેથી કરીને આપણું આવનાર ભવિષ્ય આપણને ખબર નથી કેવું હોઈ શકે, પણ આવનાર ભવિષ્ય આપણે સારી રીતે વિતાવી શકીએ, આપણું જીવન નિર્વાહ સારી રીતે વિતાવી શકીએ. જો મિત્રો શરીર સારું, સ્ટ્રોંગ અને શરીરની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ ના હોય તો આપણે વૃદ્ધાવસ્થાની અંદર પણ સારી રીતે આપણું જીવન નિર્વાહ કરી શકીએ. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી ખાસ તમારું ધ્યાન રાખજો અને મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સ્વસ્થ આયુષ્ય મળી રહે એવી પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.